પૂછ્યું, તમારા કેટલા ચેલા? એટલે મહારાજ આમ આમ ઉખાણાય આમ ખડકી એકે નહીં લ્યા. એટલે અમારા હીરા બાપા હકણાય ના રહી કે ચમ મહારાજ હમણાં તો 5-7 હજાર ચેલા કર્યા ને એવું માઇકમાં બોલાતું હતું ને, તમે કહો કે એકે નહીં. કે લે ભાઈ, એ તો ગુરુની સેવા કરે એ ચેલો, નકા બધા 2000 કરેલા એકે તકવાના વચ્ચે શનો ચેલો?
વાહ વાહ, જય હો, જય હો.
મહાપુરુષે કીધું કે આ તન તમારા ગુરુમાં રેડી દેવું પડે, આ મન ગુરુમાં રેડી દેવું પડે અને આ ધન ગુરુનો આપી દેવું પડે તો તમારી ભક્તિ. પણ પેલું ગુરુ મહારાજની જે આલી ને શીફળ આલી. હમણાં હાલ કોઈ માગે ને હમણાં ચેલા થેલા આવજો કે આલજો ઘર, તો કે ના એ તો મારું હ, તારે તે દાડ ગુરુ કરાય ના દાડ આલી દઉં, હવે જો તારું રહ્યું. એ ભક્તિ નહીં થઈ. એક મહાપુરુષે કીધું, મહાપુરુષે કીધું કોઈને બોજા રૂપ વગર ભક્તિ કરવી પડશે તો જ ભક્તિ કરી શકશો, નકર ભક્તિ થાય એવી ન થાય. આ તો ગુરુનો મહિમા કોણ જો ઘાયલની ગત ઘાયલ જોણે, બીજો ના જોણી શકે આ મહિમાને. મહાપુરુષે કીધું જેના ભાવમાં ભજન પડ્યું હોય ને એ તો સહેજે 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 સ્મરણ કરતો જો આજ ભજન થઈ ગયું. અમારા કાયમ અજમલ ભારતીને આવે ને એટલે મળે, એટલે બાપુ રોજ કહેતા કે એક દાળ મંડળ લઈને આવો, એક દાળ મંડળ લઈને આવો. પણ અમને એમ થતું કે બાપુ બોજો આલીને શું કરવું ભજન. પણ જો આ સમય આવ્યો ને ત્યાં આ કૃષ્ણ કનૈયા હોય લઈને આવ્યા ભજન કરવા. એટલે આજ કૃષ્ણ બીજા આ મોમેરો એ યુવાને ભર્યો તો એમ કહું છું, જો વાત સમજાય તો ગુરુ મહિમાની.
એ જ એ જ.
મોમેરો યુવાને ભર્યો અને સકુબાઈનો પોણીએ યુવાને ભર્યો તો એ આ કૃષ્ણ પણ તમે ના ઓળખી શકો તો આજ આ કૃષ્ણ મોમેરું ભરવા આ અજમલ ભારતી બાપુનું આયા એમ કહું છું. મહાપુરુષનો જો વચન પડ્યો હોય ને એ પરિપૂર્ણ થયા વગર રહેતો. સદગુરુનો વચન પડ્યો એટલે વાત પૂરી થઈ જાય. પણ એ મહિમાને આપણે જોડતા નથી. પણ આ તો જે સદગુરુના ચરણમાં જ્યાં જેને ભક્તિ વાળી એ બચી ગયા, બાકી બચ્યા. કારણ કે એક જંગલ હતું ને, વિશાળ જંગલ હતું. હવે જંગલની અંદર એક ભરવાડ બકરો ચાર, બકરો ચારતો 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 હોદનો ટેમ થયો અને એક બકરાને કોટો પગમાં વાગ્યો. હવે એ બકરાને ડુંગરો વિસ્તાર ઉતરતા વાર થાય એટલે પેલા ભરવાડની ચિંતા બેઠી કે આવું હોદનો ટાઈમ થાય, શિકારીઓ આ પ્રાણીઓ બધા બકરોને ખાઈ જશે, તો કે ઓને લઈને જતો રહું. હવે પેલોને લઈને જતો રહ્યો, પેલો કોટો વાગ્યો તો ને રાગે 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 ઉતર્યું, પેલો તો લઈને ભરવાડ ઘેર જતો રહ્યો. હવે પેલા બકરાએ એવો વિચાર કર્યો કે હવે મારું શું? જો તમે વિચાર કરો, બકરાને વિચાર કે હવે આ જંગલમાં મને કોણ બચાવશે? હવે જે એ બકરા એવો વિચાર કરતો હતો ને એટલે એક તળાવ માર્ગ રસ્તો જતો હતો, જો જાનવરો પોતાનો ખોરાક ખાઈ નાની માર્ગ થઈને હેડે. એટલે પેલો એ સિંહ હેડેલો. હવે સિંહ હેડેલો હતો ને એ આ બકરું જઈને એ સિંહના પંજા બહાર જઈને બેસી ગયું.
આ બકરું ચો બેઠું? આ ગુરુ મહિમાની લક્ષ્ય રાખજો વાત. સિંહના પંજા ભાઈ જઈને બેહી ગયું અને સમરણ ભગવાન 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 કરવા માંડ્યું. બસ, બીજી કોઈ રટણ મારા નહીં. અને જ્યારે અહીંથી દીપડો નિહાર્યો કે બકરી તું ચમ હોય બેઠી એકલી? એટલે કે ના, હું એકલી ના કે જો આ સિંહના પંજામાં બેઠી હું. એટલે પાછો પેલો દીપડો હતો ને બીવાઈને પાછો જતો રહ્યો. કારણ કે સિંહનો પંજો તરાપ વાળો હોય, સિંહનું નામ જંગલનો રાજા સિંહ કહેવાય, એમ તરાપ મારે એટલે પેલો જતો રહ્યો. પાછો ચિત્તો આવ્યો. ચિત્તો આવ્યો એટલે ચિત્તાએ પૂછ્યું કે બકરી તું એકલી શું કરે? કે હું એકલી નહીં, આ સિંહના પંજામાં બેઠી. એ ચિત્તો એ જતો રહ્યો. હવે સિંહનો ને એનો ભાઈ વાઘ આવ્યો. પેલાને તો વાસો કાઢીને બોલતી હતી. હવે આ વાઘ આવ્યો એટલે એની મર્યાદા આવી, ગુરુનો ભાઈ આવ્યો. હવે એ મર્યાદા આવી ને એટલે વાઘને પૂછ્યું કે બકરી શું કરે? એટલે એને હાથ જોડીને કીધું કે હું એકલી નહીં બેઠી, આ સિંહના પંજામાં બેઠી. તે વાઘે જતો રહ્યો. હવે ઓરિજિનલ સિંહ આવ્યો. હવે શું કહેવું? સિંહે પૂછ્યું કે બકરી ચમ એકલી બેઠી? કે ના બાપુ, તમારા ચરણમાં બેઠી. ચો બેઠી? એમાં સેવકો ચો બેઠા? બધા સદગુરુના ચરણમાં. અને જો એ જ્યાં બચી જા, પેલો બકરાનો સિંહના ચરણમાં જવાથી જો બચી જતું હોય તો તમે તો ગુરુના ચરણમાં જ્યાં તમારા મોક્ષ થઈ જાય.
ચરણમાં.
તમારા આવન જવન જન્મ મરણ કોઈ ના રહે, પણ તમારી નિષ્ઠા હોવી જોઈએ. એટલે નિરોધ બાપુએ કીધું, રામ નામ તું રાખ હૃદયમાં, કાઢ કલ્પના કાચી, આ દંતનો મધ્ય બોલે વસ્તુ સનાતન સાચી. હરતો ફરતો ધંધો કરતો ધ્યાન ધણીનું ધરવું, રાખ નિષ્ઠા હૃદયમાં, અધર્મ થયું હશે. જો હજી તમારા ભાઈ અધર્મ હશે ત્યાં સુધી તમારે કોઈ દાડ ભક્તિ આવશે નહીં. અધર્મ મૂકી દો અને ધર્મની ધજા પકડો તો તમારા ભજન જ છે. જો જેસલજી ભાઈ અધર્મ હતું, હવે જ્યારે સતી તોરાદીએ અધર્મ મુકાઈને ધર્મની સ્થાપન થાપીને એટલે પીર થઈ ગયું, એ જ જેસળ પીર થઈ ગયો. એમ તમે ગમે તેટલા ખરડાયેલા હોય, ગમે તેટલી ચોરીઓ કરેલી હોય, ગમે તેટલા વ્યભિચાર કરેલા હોય, બધી બદીઓ કરેલી હોય અને સદગુરુના ચરણમાં જો અને પાંચ વસ્તુની પ્રતિજ્ઞા પાળો અને પછી એમાંનું કોઈ ના કરો તો તમે મનુષ્ય મનુષ્ય મનુષ્ય. એટલે મહાપુરુષે કીધું મનુષ્ય બનીને લાહો લઈએ. આ મનુષ્ય બનો ને તો ભજન પાકું થાય, નકર મનુષ્ય બન્યા વગર ભજન થાય એવું નતા. કારણ કે બધી બદીઓ કરવી હોય અને પછી મંજીરા વગાડીએ નરગો વગાડીએ તો કોઈ દાડ પરમાત્મા રીઝે એવો નતા. એટલે કીધું તારા દિલમાં રંગ ન લાગ્યો, ફોગટ ફેરો પડવાનો, ત્યાં મનનો મેલ ના કાઢ્યો. હવે ભજન કરીએ પણ મન ચોખ્ખું ના હોય તો, મન જો હજી ચોખ્ખું ના હોય તો હજી ભજન ના થાય. તો હમણાં આલા બેને ગાતી હતી ને, કોઈ આઈને ખાલી ગઈ તો જુઓ, ખાલી હોય ખાલી એક ઓટો તો મારો, એ પરમાત્માની તાકાત છે. એમ કહું છું, એ ઓટો મારવું એ પરમાત્માની, જ્યારે પરમાત્મા હાથે લય લાગે તાણી એ તમે વસ્તુ કરી શકો છો. આમ તો કરી શકતા એટલે આમ તો ઘણા ઢોલ વાગે ચમ ન નાચતા, પણ આ પરમાત્મા હાથે. એટલે નિરોધ બાપુ બોલ્યા, મન વેધાણું વાલાજીની સાથ, મને વાલો વિચારે ના.
તમારું મન એક લક્ષ્ય હોવું જોઈએ કે પરમાત્મા હાથે જોડાણ કર્યું, બીજી વાત કોઈ ના આવે. આ મહાપુરુષે આ બંગલો તમારો કાચો બનાવ્યો તમારો. પણ ઓનું હમણાં સુંદર વાત કરી સોહનજીએ કે ઓનો વેરો ભરવાય, ઓનો ભગવાનના નામનો વેરો કોઈ ભરતા નથી. લ્યો કદાચ આ લાઇટ બિલનું દેવું હોય અને કદાચ બાકી હોય તો છેલ્લા મહિના રાખે, 2 મહિના હેડાળ, ત્રીજા મહિને તો ભટ દઈને પકડ લઈને આવે, ચમ કે દેવું છે એટલે કાપવા આવે. એમ પરમાત્મા નામનું જો તમે હોય દેવું રાખશો ને તો એ તમારે ભોગવવું પડશે. આ મનુષ્યનો દેહ મળ્યો છે, પરમાત્માના નામનું એ દેવું રાખતા નહીં અને ભજન કરી લેજો ને દેવામાંથી મુક્ત થાજો. અને પરમાત્માના ન્યાય છે, બે તાજવાનો તોલ થાય છે ત્યો કે ભાઈ તને જન્મ આલે તો મનુષ્ય રૂપી તું શું કરીને આવ્યો? તમે જોઈ લો રાજા કર્ણનો દાખલો. રાજા કર્ણએ એટલું કુનારત હોનાનું દાન કરી દીધું ને છતાં એનું હોનાની નગરી મળી હતી, પણ અન્નનો દોણો નતો મળ્યો. મહાપુરુષે કીધું તમે જેવું કરશો ને એવું ભરવું પડશે તમારે. એટલે મહાપુરુષે કીધું ભજન કરીને ભવસાગર તરવા દો. ભજન જ સત્ય, બીજું કોઈ સત્ય હે નહીં. પણ આપણને શું થાય, જગતરૂપી જીવડામાં માયા પાછળ એટલા રચ્યા પચ્યા હોય, માયા સિવાય બીજું કોઈ દેખાતું. માયામાં એ 1 રૂપિયો હાલ કમાણા હોય ને તો 2 કઈ થાય, 3 કઈ થાય, 4, એમ કરતા કરતા કે મહાપુરુષ કે આ લાખો વિના લાચાર, પણ ભગવાનનું નામ ના લે. હાલ તમને ઘણું એ પરમાત્માએ આલ્યું હોય પણ પરમાત્માનું નામ લઈ શકતા એટલે અમારા કેટલાય બંગલા હોય પેલ બાજુ, પણ એ ભગવાનનું નામ જોવા નહીં મળે. એમ કહું ઝૂંપડીમાં શબરીબાઈએ કીધું કે નેની સી ઝૂંપડી મન મારું મોટડો, ઈ ભજન છે, ભાવ છે, ઈ ભજન છે. એટલે આ સબ પતરાળો જ છે, પતરો જ છે કે પણ હોય ભજન થાય પેલો બંગલામાં ઉઈ ગયા. મહાપુરુષે કીધું કે એ તો આ સંતોનો ભાવ છે ને ઈ ભજન છે, બાકી બીજો ચોય ભજન સંતોના મેલ થઈ ગયા મેલ. આ નેની ઝૂંપડીઓ સંતોની હતી ને, પણ પરમાત્મા કે એ તો મેલ થઈ ગયા. તમારા એ બંગલોમાં કોઈ આવે ખરું, પણ તમારું જો મન ચોખ્ખું ના હોય તો આવે ખરું કે આ ચો 2 વાગે ખરા ટેમ ઊંઘવાના ટેમ આવ્યો તો મહાપુરુષ કે કોઈ દાડ તમારો મેળ પડે એવું ન થાય. એટલે મહાપુરુષે કીધું જેને આલ્યો રોટલો એનો હરી ઢુકડો. તમારા એ ભૂખ્યો કોઈ મોડા આવે અને એને જો પ્રસાદ આલો ને પોણી પણ, તો મહાપુરુષ કે એનો પરમાત્મા ઢુકડો છે, બાકી તો બીજું કોઈ તમારા હાથમાં આવે એવું નથી. એટલે મહાપુરુષે કીધું કે આ તમને મનુષ્ય દેહ જ્યારે ભજનનો મોકો મળે એટલે ભજન કરી લેજે. એટલે કીધું ચેતી જાને જીવડા, ચેતી જાને જીવડા, આ અવસરીઓ ફરી ફરી નહીં મળે અને એકવાર આ પ્રભુનું ભજન કરી લે. અને આ કરવા જેવું ટોણું મળ્યું છે, વારંવાર મળે એવું નથી. માટે મહાપુરુષે કીધું એકવાર આ મનુષ્યનો અવતાર મળ્યો છે તો પરમાત્માનું નામનું ભજન કરી લેજો. એટલે કબીર સાહેબ પણ બોલ્યા, હળિયો કાઢે હરી તને નહીં મળે, તારો મનુષ્ય જન્મ એડે જાય. કે ગંગા ગોમતી નાય થકી શું થયું, તારા મનનો મેલ ના જાય તો હજી પરમાત્મા તારાથી શેઠો છે. અને કબીર સાહેબે તો આગળ મહાપુરુષે કીધું કે દેવી દેવલો પૂજે થકી શું થયું, પથરા પૂજે ના આવે પાર, હળિયો કાઢે હરી તને નહીં મળે. કદાચ આ 68 તીર્થની તમે યાત્રાઓ કરો, પણ જો હજી માતા પિતા અને ગુરુ સંત જો તમારાથી નારાજ હશે ને તો હજી પેલો કોઈ તીર્થ તમારો કોમ આવી એવો.
કારણ કે પેલો કશું તમને બોલાવી એમ જ નતો પેલો. હવે આ તીરથ રહ્યું ને એ તમને હડતું ફરતું તીરથ છે. સંત જો પ્રવેશ કરે ને એટલે જેમ એક રણમાં તમારો વૃક્ષ હોય ને અને તમારો સોયો ખોળતા હોય અને ભર્યા રણમાં જો એક વૃક્ષ મળી જાય અને સોય મળી જાય તો તમે વૃક્ષનો કેટલો આમ ઉપકાર મળે. હાશ, હવે મને સોય મળ્યો, એમાં સંતો તમારા ઉપકારી છે. આ જીવનની અંદર જો ભવસાગર તરવાનો કોઈ આરો હોય તો એ મહાપુરુષ તારી શકશે, બીજો કોઈ તારી શકે એવો નથી. માટે કરીને આ જીવન મળ્યું છે. એટલે મહાપુરુષે બે કડીમાં ભજન બોલ્યા, બધા પ્રેમથી બોલજો. જીવન ધન બની જાય સંતોના સંગમાં.
જીવન ધન બની જાય સંતોના સંગમાં.
સંતોના સંગમાં, ભક્તિના રંગમાં. આત્મા રામ ઓળખાય સંતોના સંગમાં. જીવન ધન બની જાય સંતોના સંગમાં. મહાપુરુષે કીધું કે જીવન ધન્ય બની જાય સંતોના સંગમાં. કોમ તો કેવા હતા આપડે, સદગુરુ નતા મળ્યા એટલે કોઈ ઉકેડો પડ્યા હોય ને કોઈ વળી ચોક ડબામ પડ્યા હોય ને ચોક બીજા જોય તો અથડાતા હોય. આ જીવન કેવું હતું? નુગરા ટાઈપનું. જો જો ભળાઈ જાય. જ્યારે સદગુરુ મળ્યા ને એટલે મહાપુરુષે જીવન આવું ધન્ય.